દાંતીવાડા તાલુકાના odhava ગામે આવેલા રામાપીરનું મંદિર આજે એક ઐતિહાસિક સામાજિક બદલાવનું સાક્ષી બન્યું. અહીં સીમાવડ પરગણાના માજીરાણા સમાજના વડીલો અને યુવા શક્તિ એક મંચ પર એકત્રિત થયા હતા. આ બેઠકનો મુખ્ય હેતુ સમાજમાં વ્યાપેલા કુરિવાજોને જડમૂળથી ઉખેડી ફેંકવાનો અને એક આદર્શ સામાજિક માળખું તૈયાર કરવાનો છે. ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ, આર્થિક બોજ વધારતા રિવાજો અને યુવાધનને બરબાદ કરતા વ્યસનો સામે આજે સમાજે લાલ આંખ કરી છે. બેઠકમાં નિર્ણય લેવાયો કે હવે સામાજિક પ્રસંગો કરકસરયુક્ત બનશે અને વ્યસન મુક્તિ પર ભાર મૂકવામાં આવશે. આ સાથે જ સમાજનો દરેક દીકરો દીકરી શિક્ષિત બને તે માટે બંધારણમાં ખાસ જોગવાઈઓ અંગે સૂચનો લેવામાં આવ્યા હતા. યુવા શક્તિની સક્રિયતા અને વડીલોના માર્ગદર્શન હેઠળ મળેલી આ બેઠક સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે. માજીરાણા સમાજની આ પહેલ અન્ય સમાજો માટે પણ પ્રેરણારૂપ સાબિત થશે.
માજીરાણા ભીલ સમાજની બાર ગામની મિટિંગ કરવામાં આવી હતી. એમાં વ્યસન મુક્તિ, શિક્ષણ અને આ મોંઘવારીને નાથવા માટે રોકડ દીકરીને આપવા માટે અમે નક્કી કરેલું છે. સાથે સાથે અમે શાસન પ્રશાસન સાથે પણ એટલી માગણી છે કે અમને સાથ સહકાર આપે અને અમારી સમાજમાં જે તે આ કેફી પદાર્થનો જે ઉપયોગ કરે છે એમે અમે લાલ આંખ કરે એવી મારી બે હાથ જોડી અમારી સમાજની નમ્ર વિનંતી છે, બે હાથ જોડી કે અમને સાથ સહકાર આપે, જે અમારી વિચારને વાચા આપે સરકાર, એવી મારી બે હાથ.